જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. તો આપણે આજે બ્લોગ ચાલુ કર્યો તો મઘરોળાના કમોણા વચ્ચે, ચમ કે આપણે આવી રહ્યા હતા નોકરીથી, જબરજસ્ત વરસાદ ચાલુ થઈ ગયો હતો. તે હું, મારા ભાઈ, આ જીગો એ બધા ઊભા થઈ ગયા હતા આપણા, અને બીજા એ બધા હતા બાઇકો લઈને જતા હતા, એ એ બધા એકણ ઊભા થઈ ગયા હતા. તો વરસાદ જબરજસ્ત ચાલુ હતો એટલે આપણે એ ઊભા થઈ ગયા હતા. તો આ બધા ઊભા, આ બીજા ઊભા, જો આ બધા ભાઈઓ પાવળી હાલવાના એ બધું કહેતા, પણ વોઇસ આપણે પેલો થોડો એવો થઈ ગયો હતો એટલે આપણે અમે જાતે રેકોર્ડિંગ કરીને મેક્યો, બરાબર. તો મિત્રો, આપણા વિડીયોમાં કોઈ તમને એવું કોઈ લાગતું હોય, આપણે કોઈ ભૂલ ચૂક હોય તો આપણે તમે કોમેન્ટ કરીને કહે કહો તો આપણે જે નેક્સ્ટ વિડીયો આવે એમાં તમને કોઈ જોવા ના મળે એવી ભૂલ, બરાબર. વરસાદ રહી ગયો તો એટલે આપણે હેડી નીકળ્યા હતા આમ ઘર બાજુ. તો એ આગળ બે બાઇક જોઈને જે પાછળ બાઇકવાળા જોઈએ એ આપણા સબસ્ક્રાઈબર થઈ ગયા હતા. એ ભૈયા આપણી ચેનલ બેનલ સબસ્ક્રાઈબ કરી દીધી હે, એ આપણા વિડીયોમાં આવી ગયા હતા. જોઈ લો, આ જીગાના ઠંડી વાત હતી બરોબર નહીં, તો એ વિડીયોમાં આવી ગયા. તો ચેનલ બેનલ સબસ્ક્રાઈબ કરી દીધી આપણી ભાઈઓએ. એ ભાઈ હતા આપણા બાજુના જ હતા, દિલવાળા બાજુના. અને આગળ જોઈએ આપણા મોટા ભાઈને જોઈએ. ચાલો મિત્રો, તમને આગળ વિસનગર જઈને બતાવીએ આપણે જે શનિવારે ભરાઈ રહ્યા હતા એ જગ્યાએ. તો જો ફાઇનલી આપણે વિસનગર પહોંચી જઈએ. આ ગંજ બજાર પાછળનો રસ્તો, જો એ રસ્તો આગળ આવશે આપણે જો ભરાઈ રહ્યા હતા એ. જો આ જગ્યાએથી એ દાળ પોણે જબ્બર આવતું હતું ને આગળ આ જે ફાટકવાળો રસ્તો હોય ગરનાળું, એમાંય પોણી જબરજસ્ત કેળે બરોબર ભરવાણેલું હતું. તો આપણે વચ્ચે વચ્ચે જાય એટલે આપણું બાઇક હતું ને સારું બંધ થઈ ગયું. મેં ધોમરેડો ને બોમરેડો બધું એ ફરતું હતું. આ ગટરનું એ પોણીમાં ભેગું આવતું હતું. કેળ બરોબર પોણી હતું એ દાળ તો. આજ તો સ વળી પણ થોડું માપનું જ છે. જો હવે વચ્ચે વચ્ચે અમે ભરાઈ રહ્યા હતા, બાઇક બંધ થઈ ગયું હતું તે. બધી ગાડીઓ બાડીઓ હાલ તો આવું છું, વરસાદ ચાલુ હોય એટલે નહીં આવતા. હાલ વળી ઓછું પાણી એટલે હેડે આવું બધા. આ ગટરમાંથી એ પાણી હેડ્યું આવતું. જો આ બ રહ્યો ને થોભલો, એટલો બધી પાણી હતું. અને દાડે આપણે આટલા બાઇક ઊભું કર્યું હતું ચાલુ કરવા માટે, તે કલાકમાં થયા તાણું તો આપણું બાઇક ચાલુ થયું હતું. અરે તો આમાં આપણા આગળ સીધા પાલડી ચોકડીથી વિડીયો ચાલુ કરીએ, તમને કેમ્પ બેમ્પ બધું બતાવી જોઈએ. સંઘો માટે જે કેમ્પ બંધાણા એ સંઘો માટે ફૂલ સેવાઓ છે હાલ તો. તો આપણે અમે પહોંચી જઈએ સીધા પાલડી ચોકડી. આટલા જે કેમ્પોની શરૂઆત થાય જોઈ લો, આ પહેલો કેમ્પ, બરાબર. આમાં હેડે આપણે આપણા ઘર બાજુ. આ જાય છે વડનગર સાઈડ રસ્તો.
એક આ બીજો કેમ્પ બંધાય, જુઓ ચાલુ થઈ ગયું બંધાવાની શરૂઆત. આમાં થોડા દિવસ પછી કેમ્પ બધા ચાલુ એ થઈ જાય, બે ત્રણ દિવસ પછી. આપણે જવાનું છે અંબાજીએ, આ ઓગણત્રીસ તારીખે હેડશું આપણે. એથી આવી જાય સીધા આપણે સતીમાના મંદિરે વિસનગર સમર ડાયમંડ આગળથી. આપણે એડવાન્સ છે, પણ ઓગણત્રીસ તારીખે બધા હેડશું એ તમને વ્લોગમાં બતાવશું આપણે કેટલા જણા જવાના છીએ ને હું સાધન લઈને જવાના છીએ, બરાબર. જોઈ લો આ સિરીઝો બધી વાગી જઈ સતીમાના આગળ જે કેમ્પ આવે આ જોઈ લો, મજબૂત કલાકાર બલાકાર હોય, જબરજસ્ત આવું બધા સંઘો માટે ફૂલ સેવા, ઊંઘવા, ખાવા પીવાનું, રહેવાનું બધું. એથી હેડે આવીએ આપણે એમ આગળ પાલડી બાજુ. સીધા આપણે પાલડીથી તમને બ્લોગમાં બતાવીએ, બધું ચાલુ કરીએ. જોઈ લો એક આ બીજો, આ એક બીજો છે કેમ્પ આવી જાય આપણા પાલડીની સેમમાં, બરોબર. એટલે આ સંઘ જોઈ જ છે, બધા ચાલુ જ છે હાલે. તમે થોડા દિવસ પછી તો આ રસ્તા પર જગ્યાએ નહીં હોય આપણે હેડવાની. સાધન લઈને જવો તો આપણે વિચાર કરવો પડે. આપણે ચશ્મા બસમાં ઠઠાઈ દીધા છે, અમે સીધા પાલડીમાં આપણા. આ જોઈ લો હજી સંઘ હેડે જ જોઈ બધા હાલે, હાલ થોડા માપના જ છે. આમાં શું પાલડીનો ટાવર આવી ગયા આપણો ટાવર. એ વિડીયોમાં મિત્રો બન્યા રહેજો, તો આપણે આગળ આગળ બધું બતાવી દઈએ. આપણું વાત તો ઘરે બતાવીએ તમને વિડીયોમાં. આપણે એમાં પાલડી પહોંચી જઈએ, એથી આપણું આમ ગોમ છે દસ કિલોમીટર આગું. જોઈ લે બધું જેવા પોકે ઘર બાજુ એટલે તમને વિડીયોમાં બતાવી દેવું. આ પાલડી બસ સ્ટેન્ડ આવી જાય આપણે, જો બતાવી દઉં હું તમને. એ આ પાલડી બસ સ્ટેન્ડ છે તું આટલેથી બધું. તો આપણે પાલડીથી પહોંચી જઈએ ઉમતા સાઈડ. જોઈ લો આ ગોગા મહારાજનું મંદિર છે, જોરદાર બનાવેલું છે. દર નાગ પોચમે મેળો હોય. હું એ આ વખત તો પોચમ ભરવા ગયો તો નાગ પોચમે જોરદાર બનાવેલું અંદરથી મંદિર, જબરજસ્ત મેળો બેળો બધું હોય. આ સહીના અમુ જોગણીમાનું મંદિર, ઉમતા બસ સ્ટેન્ડ. એથી આપણા અમે હેડી નીકળ્યા આપણા ઘર બાજુ. જબરજસ્ત મંદિર તો આપણે જોયું હોય કણ અંદર ગયા હતા. હા જીગો આપણો બાઇક ચલાવી રહ્યો, જબરજસ્ત ધમ ધોકાટ જવા દે બાઇક. તો આપણે એમાં આવી જાય છીએ આપણે સુંઢિયાની શેમમાં. જોઈ લો આ સુંઢિયાની શેમ આટલાથી ચાલુ થાય અને એ આટલા નાકામાંથી જ કેમ્પ ચાલુ થાય આપણા હુંઢિયામાં. જોઈ લો આ પહેલો કેમ્પ આવે, હજી તો બંધાણો નહીં પૂરો, માપનો જ બંધાણો હજી તો. જેમ જેમ સંઘ હેડવાન ચાલુ થાય વધારે એમ એમ બંધા. આ થોડો વ્યવસ્થિત બંધાઈ ગયો, કોકને ઊંઘે કન બે કઈ રીતના ઉપર ચારીઓ બારીઓ મરાઈ ગયો.
કમ્પ્લીટ થઈ ગયું. અહીંથી આપણે આગળ આવી જાય સીધા આપણે ભગવતીપુરા, મારા ગામનું પરવું છે. હોય આપણે હોમગાર્ડનું આવે છે, હોમગાર્ડનું ગ્રાઉન્ડ આખું, એ તમને બતાવીએ. ચલો, આ ભગવતીપુરા ના છે હોમગાર્ડનું ગ્રાઉન્ડ આખું આખું હોમગાર્ડ બહુ મોટું છે આ તો. અહીંથી આગળ અમે સીધા આપણે હેડી નીકળીએ કોલોની બાજુ. આટલી કોલોની કોઈ આખી નહીં આપણે, કોઈ એક વળંક, આ વળંકથી આગળ જઈએ એટલે સીધી કોલોની. તેડો અમે આપણે ઘર બાજુ સીધો ઘેરથી વ્લોગ ચાલુ કરીએ આપણે જીગાન ઉતારીને બાઇકમાંથી, બરાબર. તો વિડીયોમાં બન્યા રહ્યો. પણ અમે ઘર બાજુ હેડે ભેગા જ છીએ. મીડિયો વિડીયોમાં કોઈ ભૂલ ભૂલ હોય તો મિત્રો કોમેન્ટ કરીને કહેતા રહેજો. આ પાછળ તુલસી હોટલ છે, આ જે વળંક કહેતો ને વળંકથી આગળ આપણે હેડી નીકળીએ. આ સીધી કોલોનીથી સીધા આપણે અમે જીગાનીની દુકાને, ઘર વખરીની દુકાને ઉતારીને હેડી નીકળીએ આપણે ઘેર. આજ તો આપણે એકલાને બાઇક ચલાવવાનો વારો આવી ગયો. જોઈ લો, આ વળાંકમાં થઈને એ આપણે આપણા ઘર બાજુ વળી ગયા. ચલો, પેલો દાડાનો નજારો હતો ના અત્યારે રાતનો નજારો. અને હારું બાઇકમાં થોડી લાઇટ છે ને ડીમ પડે એટલે સારું તમને આગળ કોઈ હરખું દેખાય નહીં. આ ભાઈ હોમું બાઇક આપવા દે છે આપણા, તે સીધા આપણે આપણા ઘર બાજુ. આ રાતનો નજારો બાઇકમાં સારું લાઇટમાં થોડો ઠેકાણો નહીં, એમાં હરખી કરાવીએ થોડી. આ સીધું આવી જાય જીગાન ઘરી કણ બમ્પ, એનું અમુક છે જીગાન ઘર છે આપણા. તો ફાઇનલી આપણે આમ આપણા ઘેર આવી જઈએ છીએ. જોઈ લે, હું તમને બતાવી દઉં આપણું ઘર. આપણા પપ્પા બેઠા પહેલાં મોત. તો આપણે આપણા પપ્પાને ભેગા થઈને આવી જઈએ સીધા ઘરમાં માતાજીએ દર્શન કરવા. આ છે આપણા માતાજીનું મંદિર, તો દર્શન કરી લઈએ. દર્શન કરી લીધા મિત્રો આપણા નામ આપણા ઘર બતાવીએ તમને. જોઈ લો, આ બધા છોકરો હેતુભાઈ અંબાવ. મિત્રો આજનો વિડીયોમાં થોડો લોચા પડશે, જેમ કે વરસાદના કારણે આપણો વોઇસ સરખો આવતો નહોતો એટલે આપણે રેકોર્ડિંગ કરીને મેળ્યું, બરાબર. આ છે આપણો પાછલો ખંડ. તો આજનો વ્લોગ આપણો આટલો પૂરો કરીએ મિત્રો. તો વિડીયો ગમે તો લાઈક શેર જરૂર કરજો. જય માતાજી.